ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે સાંભળીશું બરકત દેવતાની વાર્તા. જય બરકત દેવતા, જય ભગવાન વિષ્ણુ, જય મહાલક્ષ્મી. મિત્રો, આજે આપણે સાંભળીશું બરકત દેવતાની કથા. ઘરમાં બરકત રહે તે માટે શું કરવું જોઈએ એ આપણે આજની આ વાર્તામાં સાંભળીશું. મિત્રો, બરકત તો બહુ જરૂરી છે. ગમે એટલું ધન કમાઈને લઈને આવીએ પણ જો ઘરમાં બરકત ન રહે તો બધું જ ચાલ્યું જાય. તો એના માટે બરકત રહેવી ખૂબ જરૂરી છે. આ કથા સાંભળવાથી પણ ઘરમાં બરકત રહે છે, બરકત દેવતાની કૃપા થાય છે. તો પૂરા ધ્યાનથી અંત સુધી વિડીયો સાંભળજો અને સારો લાગે તો લાઈક શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જે પરિવારમાં બરકતની કથા અને વ્રત કથા કરવામાં આવે, તેનું ઉદ્યાપન કરવામાં આવે, તે ઘરમાં ક્યારેય અન્ન ધનની કમી રહેતી નથી અને હંમેશા બરકત અને મા લક્ષ્મીનો તે ઘરમાં વાસ રહે છે. મિત્રો, એક ગામમાં એક સાહુકાર પરિવાર હતો. સાહુકાર પતિ પત્ની બહુ જ ધાર્મિક હતા અને તેને 5 દીકરા અને 5 વહુઓ હતી. તેના પરિવારમાં 3 પેઢી સુધી કોઈને દીકરી જન્મી ન હતી. દીકરી હતી જ નહીં કોઈને. જ્યારે તેના પરિવારમાં પાંચમા દીકરાની વહુને દીકરી આવી તો શેઠની તો ખુશીનું ઠેકાણું ન રહ્યું, એ પરિવારનું ખુશીનું ઠેકાણું ન રહ્યું. તેમણે આખા ગામમાં ખુશીઓ મનાવી, દીકરીની ખુશીમાં લાડવા વહેંચ્યા અને બહુ જ મોટો જમણવારનું આયોજન પણ કર્યું. જ્યારે પૂરા ગામના લોકોને ખબર પડી કે આ સાહુકાર શેઠે, સાહુકાર પરિવારે ઘરમાં દીકરી આવવાના કારણે આટલી બધી ખુશીઓ મનાવી રહ્યા છે, તો એમણે પણ બહુ આશ્ચર્ય લાગ્યું ગામના લોકોને. એમાંથી ઘણા લોકો એવું કહેતા હતા કે છોકરીના જન્મની ખુશી તો કોઈ નથી મનાવતો, આ પરિવારમાં તો દીકરી આવવાની ખુશી મનાવાય છે. ત્યારે ગામના સરપંચે કહ્યું ગામના લોકોને કે સાહુકાર પાસેથી શીખ લેવી જોઈએ બધાને કે દીકરી એના માટે કોઈ રત્ન, કોઈ હીરા મોતીથી ઓછી નથી. માટે પરિવારવાળાએ તે દીકરીનું નામ રત્નાવતી રાખ્યું. પૂરો પરિવાર રત્નાવતીને ખૂબ લાડ પ્રેમ કરતો, એનું પોષણ કરી રહ્યા હતા. તેને કોઈ પણ વસ્તુની કમી આવવા દેતા નહીં. એ જે પણ વસ્તુ ઉપર હાથ મૂકે એના પરિવારનું કોઈ પણ સભ્ય એને લાવી આપતું.
એ દીકરીનું નામ. એનું પાલન પોષણ ખૂબ સારી રીતે થવા લાગ્યું. ધીરે ધીરે રત્નાવતી મોટી થવા લાગી. હંમેશાની જેમ જ્યારે શેઠાણી મંદિરે જાય તો પૌત્રી રત્નાવતી કહે, દાદીમાં, હું પણ તમારી સાથે મંદિરે આવીશ. ત્યારે શેઠાણી એની પૌત્રી રત્નાવતીને સાથે લઈ જાય મંદિરે. હવે શેઠાણી રોજ મંદિરે રત્નાવતીને લઈ જવા લાગે છે. રત્નાવતી પણ ધાર્મિક પ્રવૃત્તિની ધીરે ધીરે બનતી ગઈ. એની દીકરી એટલે કે રત્નાવતી દાદીને જોઈને બધા મંદિરે ભગવાનના દર્શન કરે, પગે લાગે, માથું નમાવે, તુલસીમાને જળ ચડાવે, પ્રદક્ષિણા કરે, દીવાબત્તી કરે, શિવજીને જળ અર્પણ કરે, તુલસીજીની પરિક્રમા કરે, ભક્ત કીર્તન કરે. એક સમયની વાત છે, માહ મહિનો આવ્યો. રત્નાવતી તેની દાદી સાથે મંદિરે ગઈ. તેણે જોયું કે બહુ બધી સ્ત્રીઓ માહ મહિનાની કથાઓ કહી રહી છે, સાંભળી રહી છે. તો બંને દાદી દીકરી બેસીને કથા વાર્તા સાંભળવા લાગ્યા. હવે એ રોજ મંદિરે જતી અને કથા સાંભળતા. એકવાર જ્યારે એ સ્ત્રીઓ વચ્ચે બ્રાહ્મણી જે કથા વાંચે છે એ વાર્તા સંભળાવી રહ્યા, તો તેણે કહ્યું કે આજે હું તમને બરકત દેવતાની કથા સંભળાવવા જઈ રહી છું. જે બરકતનું વ્રત કરે છે અને 7 દિવસ સુધી વ્રત કરે, પછી વિષ્ણુ ભગવાનના મંદિરમાં કથાનું ઉજવણું કરે, એના ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. ઘરમાં હંમેશા અન્ન ધનના ભંડાર ભર્યા રહે છે અને પરિવારમાં પુરુષ અને સ્ત્રીઓના હાથમાં હંમેશા બરકત રહે છે. ત્યારે શેઠાણીએ પણ 7 દિવસ સુધી વ્રત કરવાનો નિર્ણય કર્યો. એ સ્ત્રીઓ સાથે બંને દાદી પૌત્રી બરકતની કથા સાંભળતી હતી. 7 દિવસ પછી શેઠાણીએ બરકતની કથાનું ઉદ્યાપન કર્યું. પણ રત્નાવતી ઉંમરમાં હજી ઘણી નાની હતી એટલે શેઠાણીએ ધ્યાન ન આપ્યું. રત્નાવતીએ પણ કથા સાંભળી હતી તો એના હાથે પણ ઉજવણું કરાવવું જોઈએ, ઉદ્યાપન કરાવવું જોઈએ, પણ એમણે કંઈ ધ્યાન દીધું નહીં. આમ જોત જોતામાં રત્નાવતી વિવાહ યોગ્ય થઈ ગઈ. ત્યારે દાદા દાદીએ તેની લાડલી પૌત્રી માટે બહુ સારો વર અને સારું ઘર શોધ્યું અને ખૂબ જ ધામધૂમથી રત્નાવતીના વિવાહ કરી દીધા. ઘણો કરિયાવર પણ આપ્યો. લગ્ન બાદ રત્નાવતી જ્યારે સાસરે આવી તો બધા ઘણા ખુશ હતા. સાસરીમાં 4 વ્યક્તિનો નાનો એવો પરિવાર હતો. સાસુ, સસરા, રત્નાવતી અને તેનો પતિ. હવે રોજ સાસુ જમવાનું બનાવતા હતા અને રત્નાવતીને કચરા પોતા અને ઘરના અન્ય કામની જવાબદારી સોંપી હતી. સાસુમાં જમવાનું બનાવ્યા પછી પહેલા પતિને, તેમના પતિને ખવડાવે, પછી તેના દીકરાને ખવડાવે અને પછી પોતે ખાય અને જે કંઈ બચ્યું વધ્યું ઘટ્યું હોય, કડાઈમાં દાજુ ચોટ્યું હોય, એ ખાવાનું ઉખાડીને રત્નાવતીની થાળીમાં પીરસી દે. રત્નાવતી વધેલું ઘટેલું ખાઈને સૂઈ જતી. ધીરે ધીરે રત્નાવતી નબળી, કમજોર પડવા લાગી, સુકાવા લાગી. એક દિવસ રત્નાવતીના પતિએ રત્નાવતીને પૂછ્યું કે આપણે માત્ર ઘરમાં ચાર જણ છીએ, સારું જમવાનું બને છે, હું સારું કમાવ પણ છું અને તોય તું તો દિવસે ને દિવસે સુકાતી કેમ જા છો? કેમ કમજોર પડી ગઈ છો તું? તને કઈ વાતનું દુઃખ છે? મને કહે, કઈ તકલીફ છે? ત્યારે રત્નાવતી બોલી કે તમારી માં તમને બધાને ભરપેટ જમવાનું આપે છે અને મને વધ્યું ઘટ્યું આપે છે. મને રોજ ખાવાનું જ નથી મળતું તો સુકાઈ તો જઈશ જ ને. તો એનો પતિ કહે છે કે મારી માં આવું શું કામ કરે? તું કાલથી મારી પીરસેલી થાળી તું જમી લેજે અને તને જે જમવાનું પીરસવામાં આવે એ હું ખાઈ લઈશ. એ દિવસથી રત્નાવતીનો પતિ કોઈને કઈ બહાનું કાઢીને તેની જમવાની થાળી તેના રૂમમાં લઈ જતો હતો. ક્યારેક એમ કહે કે આજે મારું માથું દુખે છે, હું પછી જમી લઈશ, માં તમે મારું જમવાનું થાળીમાં પીરસી આપી દો. તો ક્યારેક કહે કે આજે મારે બહુ કામ છે, હું પછી જમી લઈશ, મને મારી થાળી પીરસી દો, હું મારા રૂમમાં લઈ જઈને જમી લઈશ. આમ તે રોજ કંઈક ને કંઈક બહાનું કાઢે અને તેના ભાગનું જમવાની જે થાળી પીરસી હોય એ એના રૂમમાં લઈ આવતો અને રત્નાવતીને આપી દે. અને રત્નાવતી જે જમવાનું હતું, જે એના પતિના ભાગની જે જમવાની થાળી લઈ આવે તે રત્નાવતી ખાઈ લેતી. આવું એમણે રોજ કરતા. ધીરે ધીરે રત્નાવતીનો પતિનું સ્વાસ્થ્ય બગડવા લાગ્યું. રત્નાવતીનો પતિ દિવસે ને દિવસે કમજોર, નબળો પડવા લાગ્યો, સુકાવા લાગ્યો. ત્યારે રત્નાવતીની સાસુ એના દીકરાને કહે છે, બેટા, હું તો તમને રોજ સારામાં સારું ખાવાનું આપું છું, તો પછી તમે તો રોજ ને રોજ કેમ સુકાતો જાય છે? તો એનો દીકરો બોલ્યો, માં, હું રોજ વધેલું ઘટેલું જે ખાવાનું રત્નાવતીને તમે આપો છો એ હું ખાઉં છું અને મારા ભાગની જે થાળી તમે પીરસો છો એ હું રત્નાવતીને આપું છું. જેવું ખાવાનું ખાઈશ શરીર પણ એવું જ થશે ને, સુકાશે જ ને. માં, આપણે તો હળી મળીને પરિવારમાં માત્ર ચાર લોકો છીએ, તો પછી માં રત્નાવતીને દાઝેલું અટેલું વધેલું ઘટેલું ખાવાનું કેમ આપે છે? એ પણ કોઈની દીકરી છે, કોઈની બહેન છે. આ સાંભળી રત્નાવતીની સાસુએ ઘરની ચાવીઓ રત્નાવતીને સોંપી દીધી અને કહ્યું, રત્નાવતી, હવેથી જમવાનું તું બનાવીશ રોજ, આજથી હું આરામ કરીશ.
હું થાકી ગઈ છું ઘર સંભાળીને, ઘરના કામ કરીને. આજથી બધી જ જવાબદારી હવે ઘરની તારા ઉપર છે. એ દિવસથી રત્નાવતી પોતે બધું કરવા લાગે છે. એ દિવસે રત્નાવતી ઘણી ખુશ થઈ, એનું ખુશીનું તો ઠેકાણું ન રહ્યું. રત્નાવતીએ તે દિવસે બહુ જ બધું જમવાનું બનાવ્યું. દાળ, ભાત, પૂરી, શાક, હલવો. પછી સૌથી પહેલા તેના સસરાને જમવા આપ્યું, પછી સાસુને અને પછી તેના પતિને જમાડ્યા. બધાના જમ્યા પછી રત્નાવતી પોતે જમવા બેઠી, પોતે ખાવા બેઠી તો તેણે કડાઈ ઉઘાડીને જોઈ, શાકનું લોયું, તપેલા દાળના ભાતના ઉઘાડીને જોયું તો એમાં કંઈ જ ન હતું. બિલકુલ સાફ હતા તપેલા બધા જ. જે દાઝેલું ચોટેલું હોય ને એ પણ એના નસીબમાં ન હતું. એ દિવસે તેને ભૂખ્યું જ સૂવું પડ્યું. જ્યારે તેનો પતિ તેને પૂછે છે કે આજે તો તે તારી જાતે ખાવાનું બનાવ્યું છે, તો આજે તો તે ભર પેટ ખાધું હશે ને? ત્યારે રત્નાવતી બોલી કે જ્યારે સાસુમાં જમવાનું બનાવતા હતા તો મને કડાઈમાં ચોટેલું, વધેલું, ઘટેલું એ જમવા મળતું હતું, પણ આજે તો મેં પોતે જમવાનું બનાવ્યું છે. તમારા બધાના જમ્યા પછી હું જમવા બેઠી તો મને કડાઈ બિલકુલ સાફ મળી. દાળ, ભાત, રોટલી કોઈ બી વસ્તુ મારી પાછળ ન વધી. મારા ભાગમાં જમવાનું જ ન આવ્યું. મારા નસીબમાં ભૂખ્યું રહેવાનું જ લખ્યું છે. આજે તો હું ભૂખી જ છું. તેના પતિને બહુ આશ્ચર્ય થયું. એ કહે છે કે આમ કેમ બને? આવું કેવી રીતે થાય? તું કાલે હજી વધારે જમવાનું બનાવજે, આજ કરતા બમણું બનાવજે. બીજા દિવસે રત્નાવતીએ પહેલા દિવસ કરતા વધારે જમવાનું બનાવ્યું, બધાને જમાડ્યા. પછી રત્નાવતી જમવા બેઠી તો એ દિવસે પણ એના માટે કંઈ જ વધ્યું ન હતું. આ બધું રત્નાવતીએ તેનું નસીબ છે એમ માની લીધું. એણે વિચાર્યું કે મારા નસીબમાં અન્ન દેવતા લખ્યા જ નથી. ધીરે ધીરે રત્નાવતી ફરી સુકાવા લાગી. ત્યારે રત્નાવતીની સાસુએ એની વહુને કહ્યું કે વહુ, હવે તો તું જાતે જમવાનું બનાવે છે, છતાં પણ તું દિવસે ને દિવસે સુકાઈ રહી છો. તો રત્નાવતીએ પૂરી વાત એની સાસુ અને સસરાને, તેના પતિને કહી. બધાને તો બહુ આશ્ચર્ય થયું કે રત્નાવતી જાતે જમવાનું બનાવે છે, વધારે બનાવે છે, છતાં પણ બધાના જમાડ્યા પછી એના માટે જમવાનું બચતું કેમ નથી? કડાઈ તપેલા બધા સાફ થઈ જાય છે, આવું કેમ? ત્યારે રત્નાવતીની સાસુએ તેના દીકરાને કહ્યું, બેટા, તું થોડા દિવસ માટે વહુને લઈને એને પિયર લઈ જા.
પિયર લઈને ચાલ્યો જા. કદાચ બની શકે કે ત્યાં થોડું સરખું ખાઈ લેશે તો એનું શરીર સારું થઈ જશે. આ તો દિવસે ને દિવસે સુકાતી જાય છે. આમ રત્નાવતીનો પતિ રત્નાવતીને લઈને તેના સાસરે આવ્યો. જ્યારે રત્નાવતી પિયર આવી તો બધાએ રત્નાવતીની આવી હાલત જોઈ, સૂકી લાકડા જેવી થઈ ગયેલી, એમનાથી રહેવાયું નહીં અને પૂછ્યું એના પિયરવાળાએ, બેટા, અમે તો તને આટલો સારો પરિવાર, સારું ઘર શોધીને આપ્યું છે, તારા લગ્ન સારા ઘરમાં કરાવ્યા છે, તને કઈ વાતનું દુઃખ છે? શું સાસરીવાળા તને સાચવતા નથી, સારી રીતે રાખતા નથી? તો રત્નાવતીએ એના દાદી, દાદા, કાકા, કાકી, માતા પિતાને કહ્યું કે મારા નસીબમાં અન્ન દેવતા લખ્યા જ નથી. જ્યારે મારી સાસુ જમવાનું બનાવતા ને તો મને વધ્યું ઘટ્યું પણ મળતું હતું, પણ હવે તો હું જાતે જમવાનું બનાવું છું અને રોજ વધારે ને વધારે જમવાનું બનાવું છું. એવું પણ નથી કે ઓછું, વધારે જમવાનું બનાવું છું, પણ રોજ મારા ભાગમાં બધાના જમ્યા પછી કંઈ જ વધતું નથી. અન્ન દેવતા મારાથી રુષ્ટ થઈ ગયેલા છે. ત્યારે રત્નાવતીની દાદીને પૂરી વાત સમજાઈ ગઈ અને રત્નાવતીની મા અને તેની દાદીએ રત્નાવતીનું બરકતની કથા અને એનું ઉદ્યાપન કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે રત્નાવતીએ તેની મા અને દાદી સાથે બરકતની કથા સાંભળી, વ્રત કર્યું. આમ 7 દિવસ સુધી વ્રત કર્યા બાદ આઠમા દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં બરકતની કથા અને ઉદ્યાપન કરાવ્યું. પછી પિયરમાંથી ઘણું બધું ધન લઈને રત્નાવતી પાછા તેના સાસરે આવી ગઈ. જ્યારે રત્નાવતી સાસરે આવી તો તેની સાસુને બધી જ વાત કહી કે બરકત દેવતા મારાથી રિસાઈ ગયા હતા, મારા ઉપર શાપ લાગ્યો હતો, માટે મારા દાદીમાએ અને મારી માતાએ મને બરકતની કથા સંભળાવી અને મારી પાસે 7 દિવસ સુધી વ્રત કરાવ્યું અને આઠમા દિવસે ઉદ્યાપન કરાવ્યું. હવે આજથી હું સાસુમાં તમને કથા સંભળાવીશ અને તમે હોંકારો ભરજો. પછી રત્નાવતીએ તેની સાસુને કહ્યું કે શું આજે તમે જમી લીધું કે નહીં માં? તો સાસુમાં બોલ્યા કે મારી વહુ ભૂખી રહે તો અમે બધા કેવી રીતે ખાઈ શકીએ? અમે તો તારા દુઃખમાં દુઃખી છીએ. જ્યારે રત્નાવતી બોલી કે આજથી હું તમને વાર્તા કહીશ અને આપણે વ્રત કરીશું અને પછી બરકતની કથાનું ઉદ્યાપન કરીશું. ત્યારે રત્નાવતીએ કથા કહી, સાસુમાએ હોકારો ભર્યો અને રત્નાવતીના પતિ અને સસરાએ બરકતની કથા સાંભળી 7 દિવસ સુધી તેમણે વ્રત કર્યું અને આઠમા દિવસે રત્નાવતીએ તેના સાસુ, સસરા અને પતિ સાથે બરકતની કથા અને બરકતનું ઉદ્યાપન કરવા વિષ્ણુ ભગવાનના મંદિરમાં ગયા. ઉદ્યાપનમાં નાળિયેર, મિશ્રી, માવાની મીઠાઈ અને 101 રૂપિયાની દક્ષિણા આપી અને બધા ભગવાનને પગે લાગ્યા.
બધાએ ભગવાનને ઘરમાં બરકત રહે એવી પ્રાર્થના કરી અને પહેલાંની જે ભૂલ થઈ ગઈ હતી એમનાથી એની ક્ષમા માંગી. પરિવારમાં બધાએ ભગવાનને નમન કર્યું, પગે લાગ્યા, પ્રદક્ષિણા કરી, પરિક્રમા કરી અને ઘરે આવ્યા. રત્નાવતીએ જમવાનું બનાવવાનું શરૂ કર્યું તો એની સાસુ અને એના પતિએ વહુ એને કહ્યું, તેના સાસુએ કહ્યું અને તેના પતિએ કહ્યું કે આજે તું બહુ બધું જમવાનું બનાવજે. પણ રત્નાવતી બોલી, નહીં માં, આજે હું જોવા માંગુ છું કે બરકત દેવતા મારાથી રિસાઈ ગયેલા છે, નારાજ છે કે પછી રાજી છે, કે હજી મારા ઉપર શાપ લાગેલો છે. આજે હું માત્ર જેટલું ખાવાનું પહેલાં બનાવતી હતી ને એના કરતાં અડધું જ જમવાનું બનાવીશ. એ દિવસે રત્નાવતીએ પહેલાં કરતાં પણ ઓછું ખાવાનું બનાવ્યું. જમવાનું બનાવીને જ્યારે રત્નાવતી એના સાસુ સસરાને અને પતિને કહે છે કે તમે જમવાનું જમી લો, બેસી જાઓ જમવા. પણ સાસુ સસરા બોલ્યા, નહીં વહુ, પહેલાં તું જમી લે. પણ રત્નાવતી બોલી કે નહીં, હું પહેલાં તમને જ જમાડીશ, પછી જ હું જમીશ. ત્યારે રત્નાવતીના સાસુ સસરા અને પતિએ ભરપેટ જમવાનું જમ્યા. ત્યાર પછી રત્નાવતી જમવા બેઠી તો જમવાના બધા કડાઈ વાસણ અડધાથી પણ વધારે ભરેલા હતા. એ દિવસે રત્નાવતીએ ભરપેટ ખાધું. રત્નાવતીના દિવસ બહુ સારા વીતવા લાગ્યા. ઘરમાં ખૂબ ધન દોલત આવી, ધન ધાન્યથી ઘર ભરાણું, બરકત દેવતાનો આશીર્વાદ મળ્યો અને હંમેશા રત્નાવતીના હાથમાં બરકત થવા લાગી. તો હે બરકત દેવતા, તમે જેવું પહેલા રત્નાવતી સાથે કર્યું હતું એવું કોઈની સાથે ન કરતા. અને પછી જેમ પછી વ્રત કર્યા બાદ રત્નાવતી પર જેવા તમે આશીર્વાદ આપ્યા, બરકત રહેવાના આશીર્વાદ આપ્યા, એવા સહુ પર રાખજો. કથા સાંભળનાર, કહેનાર, હોકવારો ભરનાર બધા પર જ તમારી કૃપા વરસાવજો. બધાના ઉપર બરકત દેવતા તમારો આશીર્વાદ રાખજો.
તો આપણે આજે અન્નપૂર્ણા માના વ્રતની વાર્તા સાંભળીશું. આ વ્રત માગસર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળવી. એ દિવસથી શરૂ કરીને 21 દિવસ સુધી એકટાણા કરવા. ભૂલથી જો કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. તો વ્રત કથા આ પ્રમાણે છે. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી તે ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણાનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા મળે નહીં. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો તો બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છો છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે કોઈ દેવી ઉપર શ્રદ્ધા રાખો અને તેની સેવા પૂજા કરો તો આપણા પર પ્રભુ કૃપા કરશે. તો તમારા સામે પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે.
બ્રાહ્મણને આ વાત સાચી લાગી, તેથી તેની બાજુમાં તે રહેતો હતો તેના ઘરની બાજુમાં અન્નપૂર્ણા માનું મંદિર હતું. તો તે બ્રાહ્મણ ત્યાં જઈ તેમની એક ચિતે મા અન્નપૂર્ણાની પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતા કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં 3 દિવસ થઈ ગયા. 3 દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બધી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી જ વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલતો થયો, ચાલ્યો જાય છે. 2-3 દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. સરોવર આવ્યું. કેટલીક બહેનો સરોવરની પાળે પૂજા કરતી જોઈ તેણે અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય છે તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ દૂર થાય છે, રોગીના રોગ મટે છે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય છે અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને 21 દિવસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાને 21 શેર લઈ લેવી અને તેની 21 ગાંઠ મારવી. 21 દિવસ એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. 21 દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈને અન્નપૂર્ણા માનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી બધી જ ઈચ્છા મનોકામના માતાજી પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાના રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની જરૂર કોઈ ઈચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળો દૂર કરવા માંડ્યા તો સોના મહોરથી ભરેલું એક ચરું મળ્યું. એમાંથી 2-4 સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્નીએ નવું સરસ મકાન લઈ લીધું અને એમાં મજાથી રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો બ્રાહ્મણ. તેની જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યો. માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણામાનું વ્રત કરવા દિવસ આવ્યા. અન્નપૂર્ણામાના વ્રત કરવાના દિવસો આવ્યા. તે જૂની પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તેણે તોડી સગડીમાં નાખી દીધો, એટલે કે બાળી દીધો. તેવો જ માનો ક્રોપ થયો. તેથી તેમના મકાનમાં એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદ મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ. પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી અને માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યા. આથી માતાજી પ્રસન્ન થયા અને રાતે બ્રાહ્મણને સપનામાં આવ્યા અને કહ્યું કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું તું ને, નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને 9 માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા 9 માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મ્યો.
પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને હવે સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ અને તેની બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મા અન્નપૂર્ણા. જો મિત્રો વાર્તા સારી લાગે તો શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.